ચોમાસામાં દર વર્ષે સૌરાષ્ટ્રના ઘેડની દયનીય પરિસ્થિતિના કાયમી ઉકેલ માટે સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. ચોમાસા દરમિયાન ઘેડ વિસ્તારમાં ભરાતા પાણીના કાયમી નિકાલ માટે કુલ રૂપિયા પંદરસો ચોત્રીસ કરોડમાંથી પ્રથમ તબક્કામાં રૂપિયા એકસો ઓગણચાલીસ કરોડના ટેન્ડર મંજૂર કરવાની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારે ત્રણ તબક્કામાં ઘેડ વિસ્તારમાં પાણી નિકાલ માટે અગિયાર પ્રકારના કામો હાથ ધરવામાં આવશે. ત્યારે આ બાબતે ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયાએ ફાળવેલ રકમની ટેન્ડર પ્રક્રિયા સહિત અન્ય મુદ્દાઓ પર સરકાર સમક્ષ પ્રશ્નો ઉઠાવ્યા છે.
જાહેર કરવા પડ્યા કે જે સરકાર એમ કહેતી હતી કે આ તો કુદરતી સમસ્યા છે, ત્યારે સવાલ એ છે કે આ તો એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ કેમ? અમારી માંગ હતી ત્યાં દસ હજાર કરોડથી ઓછા એક રૂપિયો ન હોવો જોઈએ, પણ સરકારે અત્યારે પ્રથમ તબક્કામાં એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ ફાળવ્યા, એને અમે આવકારીએ છીએ. પણ સાથે સાથે સવાલ એ છે કે સરકાર આ એક હજાર પાંચસો ને ચોત્રીસ કરોડ ક્યાં અને કેવી રીતે વાપરશે, કેટલા સમયમાં વાપરશે, એનું નિરાકરણ કેટલા સમયમાં આવશે, આનો આખે આખો રોડમેપ શા માટે જાહેર નથી કરતી? એકસો ને ઓગણચાલીસ કરોડ રૂપિયાના જે ટેન્ડરો મંજૂર થયા છે, આ ટેન્ડરોની કોપી શા માટે અમને નથી આપતી? આ દરેક બાબતમાં અમારી પહેલેથી માંગ છે કે ઘેડ વિકાસ સમિતિ સાથે સરકારે સંકલન કરી, એની સાથે ચર્ચા કરી અને આગળ વધવું જોઈએ. તો એક પણ જગ્યાએ ઘેડ વિકાસ સમિતિને સાથે સામેલ કરવામાં શા માટે નથી આવતી? અમારો
શું આપ કાન, નાક, ગળાને લગતી તમામ સમસ્યાઓથી પરેશાન છો? તો હવે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. કેશોદ શહેરમાં આવેલા વેદાંત હોસ્પિટલની એક મુલાકાત આપની સમસ્યાઓનો લાવશે કાયમી સમાધાન. જ્યાં કાન, નાક, ગળાના તમામ રોગોનું દૂરબીન તથા માઇક્રોસ્કોપ વડે નિદાન તથા સારવાર તેમજ ચહેરાનો લકવો, ચક્કર આવવા, નાકમાંથી લોહી નીકળવું તથા મોઢા અને ગળાનું કેન્સરના નિદાનની સુવિધા રહેશે ઉપલબ્ધ. વેદાંત હોસ્પિટલ, બીજો માળ, વિનાયક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.